ખેડૂત ભાઈઓ, આ તુવેરનું ખેતર છે, તુવેરના આપણા છોડ છે અને એમાં હજુ કેટલાક છોડમાં પ્રારંભિક રૂપમાં ફૂલો આવવાની શરૂઆત થઈ છે. એટલે તુવેરના પાકમાં જીરો બાવન ચોત્રીસનો છંટકાવ કરવો કે કેમ, ક્યારે કરવો, એને માટે જ્યારે આપણે એપિસોડ બનાવી રહ્યા છીએ ત્યારે આ અવસ્થા એ સૌથી ઉત્તમ અવસ્થા છે. ત્યાર પછી પણ આપણે આ પાકમાં જીરો બાવન ચોત્રીસનો છંટકાવ કરી અને સારામાં સારો લાભ મેળવી શકીએ છીએ મિત્રો, અને એને માટેની વિસ્તૃત ચર્ચા આપણે આ વિડીયોમાં કરીએ છીએ. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસ મંગળવારનો દિવસ છે. આજે આપણે જીરો બાવન ચોત્રીસ અને બાર એકસઠ આ બે ખાતરો ઉપર જે પાછળના દિવસોમાં ચર્ચા કરી, એ ચર્ચાની સાથે સાથે દર્શકો તરફથી જે કોઈ સવાલો કે જે કોઈ સૂચનાઓ આવી એના આધારે આજે આપણે તુવેરના પાકમાં આ પૈકી કયા ખાતરનો ઉપયોગ કરી શકીએ, કયા સમયે કરી શકીએ એની ચર્ચા કરીએ છીએ મિત્રો. તો તુવેરનો જે આપણો પાક છે એ પાક એક એવો પાક છે કે જે લગભગ દોઢસો દિવસથી લઈ અને ત્રણસો દિવસની મર્યાદામાં બિયારણની જાતો પ્રમાણે, વિસ્તાર પ્રમાણે અને ખેડૂતની પોતપોતાની પસંદગી પ્રમાણે વવાતો પાક છે. એટલે બહુ લાંબા ગાળાનો પાક છે તુવેરનો પાક, અને તેથી તુવેરના પાકમાં ફૂલની અવસ્થા પણ ખૂબ લાંબો સમય રોકતી હોય છે. શરૂઆતથી લઈ અને અંતિમ તબક્કાના જે ફૂલો એની અંદર આવતા હોય, આ બંનેની વચ્ચે ખૂબ લાંબો સમય વ્યતીત થતો હોય છે. હવે અત્યારના દિવસોમાં આપણા તુવેરના પાકમાં પણ ફ્લાવરિંગ સ્ટેજ હોય છે, એટલે કે ફૂલોની આવવાની અને ફૂલોના ગુચ્છામાંથી શીંગો બનવાની શરૂઆત થઈ ગઈ હોય છે. કોને ક્યારે વાવેતર કર્યું હોય છે એના ઉપર આધાર છે, કારણ કે તુવેરનું વાવેતર પણ ખૂબ લાંબા સમય સુધી ચાલતું હોય છે. જૂન મહિનાથી લઈ અને જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં પણ આપણે ત્યાં ઘણા બધા ખેડૂતો તુવેરનું વાવેતર કરતા હોય છે. એટલે દરેક પાકમાં પાકની જાત પ્રમાણે, જમીન પ્રમાણે, સારવાર પ્રમાણે અને એના વાવેતરના સમય પ્રમાણે અત્યારે ખૂબ બધા તુવેરના ખેતરોમાં ફૂલ અવસ્થાએ આપણી તુવેર હોય છે અને હજી આગળના દિવસોમાં પણ એમાં ફૂલ આવતા રહેશે. તો તુવેરના પાકમાં આ બે ખાતર એટલે કે જીરો બાવન ચોત્રીસ અને બાર એકસઠ પૈકી આપણે કયું ખાતર વાપરીએ તો આપણને વધારે લાભ થાય? તો તુવેરના પાકનો જે એનો કુદરતી આધાર જે છે તુવેરના પાકનો, એ આધારમાં એને નાઇટ્રોજન માટે એટલી બધી જરૂર નથી પડતી જે આપણે બહારથી ખૂબ મોટા પ્રમાણમાં પૂરતી સ્વરૂપમાં આપવું પડે. કારણ કે તુવેરના પાકને એટલા માટે નાઇટ્રોજનની જરૂર બહારથી નથી પડતી કે તુવેરનો પાક પોતાની જાતે જમીનમાં, એટલે કે પોતાના મૂળમાં મૂળ ગંડિકાઓ મારફત જમીનમાંથી નાઇટ્રોજનનું પોતાની જરૂરિયાત પ્રમાણેનું સ્થિરીકરણ અને પોતાની જરૂરિયાત પ્રમાણેનું અવશોષણ કરી શકે છે. આ તુવેરના પાકની લાક્ષણિકતા છે. તુવેર કઠોળ વર્ગનો પાક છે અને તુવેરના છોડમાં નીચે મૂળની અંદર જે કાંઈ મૂળ ગંડિકાઓ આપણને જોવા મળે છે, એ મૂળ ગંડિકાઓ વાસ્તવમાં સામાન્ય રીતે આપણે એને કહીએ તો એક પ્રકારનું તુવેરના છોડનું પોતાની જરૂરિયાત માટેનું નાઇટ્રોજનનું કારખાનું છે. એટલે તુવેરના પાકને નાઇટ્રોજન પૂર્તિની બહુ જરૂર નથી હોતી. વિશેષ જરૂરિયાત એને જે કઈ તત્વોની હોય છે એમાં એ કઠોળ વર્ગનો પાક છે અને કઠોળ વર્ગનો પાક હોવાના કારણે તૈયાર થઈ ગયેલા દાણામાં મુખ્ય તત્વ પ્રોટીન હોય છે. તો પ્રોટીનનું બંધારણ, પ્રોટીનની ગુણવત્તા એ બધું જળવાઈ રહે અને એ ખૂબ સારી રીતે તૈયાર થઈ શકે એને માટે એની સૌથી વિશેષ જરૂરિયાત ફોસ્ફરસની હોય છે, સાથે સાથે પોટેશિયમની હોય છે અને તદુપરાંત એની અંદર એની જરૂરિયાત પ્રમાણે એને સલ્ફર પૂરતા પ્રમાણમાં મળી રહેવું જોઈએ. તો નાઇટ્રોજન મોટા ભાગનો એ પોતાની જાતે બનાવી લે છે. તો તુવેરના પાકમાં ફૂલ અવસ્થાએ શરૂઆત થાય ત્યારથી લઈ અને જ્યાં સુધી આપણે તુવેરનો છોડ ઊભો રાખી અને એની અંદર ફાલ વિશેષ પ્રમાણમાં આવવા દેવા માંગતા હોઈએ ત્યાં સુધીમાં જરૂરિયાત પ્રમાણે સમયે સમયે એને આપણે છંટકાવ કરવો છે પોષક તત્વોનો, તો બાર એકસઠની જગ્યાએ આપણે એને જીરો બાવન ચોત્રીસ આપીશું તો તુવેરના પાકમાં આપણને વધારે લાભ થશે. બાર એકસઠ જે છે એની અંદર નાઇટ્રોજનનો પુટ છે અને નાઇટ્રોજનના પુટની સાથેનું તત્વ એને આપવાની તુવેરના પાક માટે આપણે જરૂરિયાત નથી. પણ આપણે એને બાવન ચોત્રીસ જીરો બાવન ચોત્રીસ જો આપીશું તો એ પાકની બંને જરૂરિયાતો સચવાઈ રહેશે. એક પોટેશિયમની જરૂરિયાત અને સાથે સાથે મુખ્ય જરૂરિયાત તરીકે એને જે ફોસ્ફેટની જરૂરિયાત છે એ પણ સચવાઈ રહેશે. ફૂલ અવસ્થાએ આ બધા પાકોને ખૂબ મોટી જરૂરિયાત હોય છે આ બંને તત્વોની, એમાં ખાસ કરીને અત્યારના અતિશય ઠંડીના સમયમાં જ્યારે જમીનમાંથી ઉપલબ્ધ ફોસ્ફરસનો પણ ઉપયોગ નથી કરી શકતો ત્યારે એને ઉપરથી સ્પ્રે મારફત આપવા માટેની આ જે વ્યવસ્થા વિજ્ઞાન દ્વારા વિકસી છે એનો આપણે મહત્તમ ઉપયોગ કરીશું તો આપણા પાકમાં અવશ્ય લાભ થશે. મિત્રો, તુવેરના પાકમાં આ ખાતરનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, કરવાની જરૂરિયાત છે એવું સમજીને પણ આપણે અવશ્ય કરવો જોઈએ. મિત્રો, હવે ગઈકાલે આપણે એક વીડિયો જે અપલોડ કર્યો મિત્રો, એમાં એ વિડીયોમાં એક સ્પષ્ટતા કરી દઉં કે એમાં તારીખ લખવામાં મને થોડી ભૂલ પડી છે, મિસ્ટેક થઈ છે, એટલે એ ઉપર જે તારીખ બતાવે છે એ સોળ ને બદલે છવ્વીસ બતાવે છે. કેટલાક દર્શકોએ ધ્યાન પણ દોર્યું છે. તો આવી ક્ષતિઓ હવે ન થાય એને માટે અમારા તરફથી કાળજી રાખવામાં આવશે. મિત્રો, આજનો આ વીડિયો આપણો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પણ પ્રયાસો થાય એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.